આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પોષણ ઉત્સવ અંતર્ગત લીંબડી ખાતે આંગણવાડી કાર્યકર, હેલ્પર અને લાભાર્થીઓની પૌષ્ટિક વિવિધ ખાનગી માટેની સ્પર્ધા યોજાઈ. ઘટક કક્ષાની પૌષ્ટિક વાનગીઓ સ્પર્ધા માટે ખોમ રાશન અને મિલેટ્સમાં બનતી વિવિધ વાનગીઓ આંગણવાડી કાર્યકર, હેલ્પર અને લાભાર્થી કુલ નેવું બહેનો દ્વારા બનાવવામાં આવેલ. સ્પર્ધામાં આંગણવાડી કાર્યકર, હેલ્પર, લાભાર્થી, ટીએચઆર સહિતની કુલ બસો સિત્તેર બહેનો હાજર રહી. નેવું બહેનો દ્વારા સ્વાદિષ્ટ વિવિધ વાનગીઓ બનાવી. કેટલાક લાભાર્થીઓએ પણ પોતાના ઘરે મિલેટ્સની વાનગીઓ બનાવી સ્પર્ધામાં ભાગ લીધો તેમજ મહાનુભાવોને આ વાનગીઓનું નિરીક્ષણ કરી ટેસ્ટ કરી સ્પર્ધામાં ભાગ લેલ બહેનોએ છ નંબર આપવામાં આવ્યા છે. કાર્યક્રમમાં હાજર રહેલ મહાનુભાવો દ્વારા નામ તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. આંગણવાડી કાર્યકર, હેલ્પર, લાભાર્થી બહેનો, મિડલ સ્કૂલ આચાર્ય, બાળકો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શું નામ છે બેન તમારું?
મારું નામ ખાંડલા જનકબેન એચ છે. આજે રોજ લીંબડી સેજામાં આંગણવાડી વર્કરો, હેલ્પરો અને લાભાર્થી દ્વારા પોષણ ઉત્સવનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો, એમાં મિલેટ્સ અને ટીએચઆરમાંથી અલગ અલગ વાનગી બનાવવામાં આવી અને એમાંથી જે વિજેતા બહેનો હતા, પહેલો, બીજો અને ત્રીજા નંબર બહેનોને વર્કર, હેલ્પર અને લાભાર્થી ત્રણેયમાંથી પહેલા, બીજા અને ત્રીજા નંબરવાળા બહેનોને ઇનામ વિતરણ આપવામાં આવ્યું અને તથા પ્રમાણપત્ર આપવામાં આવ્યું અને આ કાર્યક્રમને સરસ મજાનો સફળ બનાવ્યો.
દીપક સેવાગેલાનો report, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.